વિદ્યાર્થી મિત્રો, કહી દેજો અવાજ બરાબર આવે છે કે નહીં. ચલો ચલો ફાસ્ટ. અવાજ આવતો હોય તો એકવાર હા કમેન્ટ કરી દેજો. ચલો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, અવાજ આવતો હોય તો હા કરી દેજો. ચલો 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 ચલો, ફાસ્ટ જોડાઈ જાઓ. ચલો ચલો ચલો. વિદ્યાર્થી મિત્રો, હમણાં આસપાસમાં પ્રસંગ હોવાથી ડીજેનો અવાજ આવશે, પરંતુ ઇગ્નોર કરજો થોડો. ઓકે, કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે તમારા માટે મોસ્ટ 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 IMP વિચાર વિસ્તાર લઈને આવ્યા છે અને માત્ર 5 જ વિચાર વિસ્તાર છે વિદ્યાર્થી મિત્રો. આની બહાર એક પણ વિચાર વિસ્તાર જાય નહીં એની જિમ્મેદારી મારી છે વિદ્યાર્થી મિત્રો. જો આની બહાર એક પણ સોમવારના પેપરનો વિચાર વિસ્તાર પૂછાય તો મારી ચેનલને અનસબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, ફાસ્ટ ફાસ્ટ, જે લોકો મારી ચેનલ પર નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
ના ચાલે ના, પેલું ચોંટી જાય છે. આમાં સ્ટીલ.
કશું છે. હેલો વિદ્યાર્થી મિત્રો, અવાજ આવતો હોય તો હા કરી દો. ચલો, જો વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો.
અંદર ખાડામાં ઉતરી ગયું બધું વાદળમાં.
હેલો વિદ્યાર્થી મિત્રો, ચલો ફટાફટ આ ફર્સ્ટ ફ્રેઝ છે, આનો સ્ક્રીનશોટ પણ નાખજો. મોસ્ટ IMP વિચાર વિસ્તાર છે. કોઈ મારા માર્ગમાં કટક ભલે ને પાથરે, પુષ્પ તેના માર્ગમાં વેરીશ હું. એટલે વિદ્યાર્થી મિત્રો, આ વિચાર વિસ્તારમાં એવું કહેવા માંગે છે, પંક્તિમાં એવું કહે છે કવિ કે કોઈ વ્યક્તિ મારા માર્ગમાં કાંટા પાથરે, એટલે કે મને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે કે મને મુશ્કેલીઓ ઊભી કરે, પરંતુ હું તેના બદલામાં તેના માર્ગમાં ફૂલો પાથરીશ. અહીં કાંટા દુશ્મનાવટ, દ્વેષ કે નુકસાનનું પ્રતીક છે. કાંટો એટલે કે કોઈ આપણું ખરાબ વિચારતો હોય તેવું. વિદ્યાર્થી મિત્રો, ચલો ચલો વિદ્યાર્થી મિત્રો, તમે ફટાફટ જોડાઈ ગયા છો, પ્લીઝ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ મોસ્ટ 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 આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ પાડી નાખજો પ્લીઝ આનો. આની પીડીએફ મેળવવા ઈચ્છતા હો તો પ્લીઝ મારા નંબર પર કોન્ટેક્ટ કરો. 400 સબસ્ક્રાઈબરમાં માત્ર ને માત્ર 2 કે 3 જ સબસ્ક્રાઈબર ખૂટે છે. પ્લીઝ જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. પછી છે, જ્યારે ફૂલો એ પ્રેમ, સહિષ્ણુતા અને ભલાઈનું પ્રતીક છે. આ પંક્તિ ઉમદા ભાવના અને સમાવૃત્તિ દર્શાવે છે. આપણે ખરાબ વર્તન કરનારા પ્રત્યે પણ સદભાવના રાખવો જોઈએ અને દુષ્ટતાનો બદલો ભલાઈથી આપવો જોઈએ. આ પંક્તિઓ ગાંધીજીના અહિંસાના સિદ્ધાંતોને પણ સમર્થન આપે છે, જેમાં શત્રુ પણ પ્રેમભાવ હોય છે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ.
વિદ્યાર્થી મિત્રો, અવાજ તો આવતો જ હશે તમને. અને વિશ્વ માનવી એટલે કે હું માત્ર વ્યક્તિ તરીકે નહીં, પરંતુ સમગ્ર માનવ જાતના પ્રતિનિધિ તરીકે જીવવા ઈચ્છું છું. જાતિ, ધર્મ, પ્રદેશ કે દેશ ભેદભાવોને ભૂલીને હું એક સાર્વભૌમ માનવી બનવા માંગુ છું. માથે ધરું ધૂળ વસુંધરાની, એટલે કે હું આખી પૃથ્વીને માતા સમાન માનું છું અને તેની કરુણ રચના મારા મસ્તક પર ધારણ કરું છું. આ પંક્તિ વિશ્વબંધુત્વની સમાનતા અને માનવ સમાનતા ઈચ્છે છે. વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ તમે આનો સ્ક્રીનશોટ પાડી નાખજો. મોસ્ટ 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 IMP. વિદ્યાર્થી મિત્રો, ખાલી 5 કે 6 જ છે, માત્ર 5 જ છે. એનામાંથી તમને 2 પૂછાવાના છે. કેટલું સારું કહેવાય વિદ્યાર્થી મિત્રો, સોમવારની પરીક્ષામાં આ મોસ્ટ આઈએમપી છે. આના પછી જો વિદ્યાર્થી મિત્રો આના પર સારો પ્રભાવ મળશે તો હું સાંજે તમને નિબંધની પીડીએફ પ્રોવાઈડ કરીશ. ઓકે, ત્રીજો છે વિચાર વિસ્તાર. હનના પાપીને દ્વિગુણ બનશે પાપ, જગના લડો પાપો સામે અડગ દિલના ગુપ્ત બળથી. આ પંક્તિમાં કવિ પાપી વ્યક્તિઓને હનવાની જગ્યાએ વ્યક્તિને હનીશું તો જગતમાં પ્રાણ પ્રાપ્ત બમણું થશે, કારણ કે અહિંસાથી હિંસા વધારે છે. તેના બદલે આપણે અડગ હૃદયના ગુપ્ત બળથી, એટલે કે આંતરિક શક્તિ, દ્રઢ સંકલ્પ અને નૈતિક મૂલ્યોના આધારે પાપો સામે લડવું જોઈએ. આ વ્યક્તિની પંક્તિ હિંસાને બદલે અહિંસા સમાજને બંદી કરે છે. Hi Chris, hi hi hi. મને કોમેન્ટ કરીને બતાવજો તમે કયા શહેરથી છો પ્લીઝ, તો આપ મને ખબર પડે કે મારો વિડીયો કયા કયા શહેરથી લોકો જોવે છે. પ્લીઝ કોમેન્ટ કરી દો પ્લીઝ, તમારું નામ પણ કોમેન્ટ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર 400 સબસ્ક્રાઈબરમાં માત્ર 2 કે 3 જ ખૂટે. જો તમે નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. આ પંક્તિ હિંસાને બદલે અહિંસા અને નૈતિક શક્તિનો ગુણ સૂચવે છે. સામાજિકતાઓ અને અન્યાય સામે લડવાનો સંદેશો આપે છે. તે પાપીને નહીં પણ પાપને નાબૂદ કરવાની હિમાયત કરે છે. શું? તે પાપીને નહીં પણ પાપ જે છે ને એને નાબૂદ કરવાની વાત આવે. વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ આ મોસ્ટ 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 આઈએમપી છે. હા ક્રિસ, ગુજરાતીની પીડીએફ મોકલીશું. આ વિડીયો પર જે 50+ લાખ થઈ જશે તો તમને આજે ને આજે જ ફ્રીમાં પ્રોવાઈડ કરી નાખીશ. ને એસાઇનમેન્ટની પીડીએફ જોતી હોય તો પણ એ પણ મારી પાસે છે. આથી તેના માટે બી મારા નંબર પર કોન્ટેક્ટ કરો. હમણાં નહીં, હમણાં લાઈવ ચાલે છે એટલે લાઈવ પત્યા પછી મારા નંબર પર કોન્ટેક્ટ કરો, મેસેજ કરો વોટ્સઅપ પર. મારો નંબર મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ સ્ક્રીનશોટ બહાર નાખજો. ચલો જલ્દી ફાસ્ટ.
ફાસ્ટ ફાસ્ટ સ્ક્રીનશોટ પાડી નાખો. ચલો, સોમવારની પરીક્ષામાં આમાંથી જ પૂછાવાના છે, એની જિમ્મેદારી હું લઉં છું વિદ્યાર્થી મિત્રો. ચલો, ચોથો છે વિચાર વિસ્તાર. શું છે કે હીન જન્મે નવ હીન માનસ, કે હીન કર્મે કરી હીન માનસ. આમ આ વિદ્યાર્થી મિત્રો, આ મને મોસ્ટ આઈએમપી લાગે છે, આથી આને જરૂરથી પાક્કો કરીને જજો. નવ વિદ્યાર્થી મિત્રો છે, હજુ લાઈક એક બે જ લાઈક થઈ છે વિદ્યાર્થી મિત્રો, એવું ન ચાલે. પ્લીઝ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચલો વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ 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 ફાસ્ટ. આ પંક્તિ જાતિવાદ અને જન્મ આધારિત ભેદભાવોનો વિરોધ કરે છે. શું કહે છે કે એવું ન ચાલે કે નવ હીન આધારિત ભેદનો વિરોધ કરે છે અને કર્મની મહાનતા પર ભાર મૂકે છે. હા ક્રિસ, હાય. તમને ગુજરાતીની પીડીએફ લાઈવ પત્યા પછી પ્રોવાઈડ કરી દેવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. પ્લીઝ તમે જો મારી ચેનલ પર ન હોય તો પ્લીઝ એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો. આના પછી હું બનશે તો રાત સુધીમાં મોસ્ટ આઈએમપી નિબંધ લઈને આવીશ ને તેના એક બી બાર નહીં પૂછાય એની જિમ્મેદારી મારી છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, આ પાંચ વિચાર વિસ્તારમાંથી સોમવારની જે કાલે તમારી પરીક્ષા છે ને ગુજરાતીની, કેટલા લોકોનો છે મને કોમેન્ટ કરીને બતાવો. કવિ કહે છે કે કોઈ પણ વ્યક્તિ જન્મહીન નથી હોતો, તેનો જન્મ ઉચ્ચ કુળમાં થયો હોય કે નીચી, તેનો હીન બતાવતો નથી. વ્યક્તિ હીન ત્યારે બને છે તેના કર્મો હીન હોય, એટલે કે વ્યક્તિનું કઈ છે વ્યક્તિનું સાચું મૂલ્યાંકન તેના જન્મના આધારે નહીં પરંતુ તેના. હા ક્રિસ, ગુજરાતીની પીડીએફ મોકલી દઈશ. કાર્યો, વ્યવહાર અને નૈતિકતાના આધારે થવું જોઈએ. આ પંક્તિ સમજવા સમાનતા અને કર્મ પ્રધાનનો સંદેશો આપે છે, જ્યાં વ્યક્તિની ઓળખનો ગુણ અને અનેક કાર્યો થાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્લીઝ તમારા મિત્ર લિંક, વિડીયોની લિંક શેર કરી દો. ચાલો, પાંચમો વિચાર વિસ્તાર છે કે ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, અંતે તો હેમનું હોય. આ પંક્તિમાં કવિ સુવર્ણના દ્રષ્ટાંતના મૂળ તત્વની સમાનતા સમાનતા છે.
સોનામાં જુદા જુદા આભૂષણો જેમ કે બંગડી, હીરા, વીંટી બનાવવામાં આવે, જેના નામ અનેક આકાર અલગ અલગ હોય છે, પરંતુ અંતે તે બધા મૂળ તત્વ સોનાનું જ છે. તેવી જ રીતે આ જગતમાં મનુષ્યો ભલે જુદા જુદા રૂપ, જાતિઓ, ધર્મો કે દેશોમાં વહેંચાયેલા હોય, પરંતુ તેમનું મૂળ તત્વ આત્મા કે માનવતા એક જ છે. આ પંક્તિ એકતામાં વિવિધતા અને સનાતન સત્યોનો બોધ કરાવે છે, જ્યાં બાહ્ય ભેદભાવ છતાં આંતરિક સમાનતા જાળવી રાખવાનો સંદેશ છે. વિદ્યાર્થી મિત્રો, આ છઠ્ઠો લાસ્ટ, આ છ માંથી કાલે પરીક્ષામાં બે પૂછાવાની શક્યતા ઘણી બધી. જગની સો કડીઓમાં સ્નેહની સર્વથી વડી. એક આ છઠ્ઠા નંબરનો મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી છે. વિદ્યાર્થી મિત્રો, એક આ મને મોસ્ટ આઈએમપી લાગે છે, આથી હોય કંઈ લખીશ. ઓકે, આઈએમપી આને જરૂરથી કરજો, આઈએમપી છે. ડન. ચલો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ પાડી લેજો. આ પંક્તિમાં કવિ કહે છે કે જો કોઈ મારા આ પંક્તિમાં પ્રેમની સર્વોત્તમ અને મહાનતાનું વર્ણન કરે છે. જગતમાં અનેક સંબંધો અને કડીઓ છે, પરંતુ બધામાં સ્નેહની કડી સૌથી મજબૂત છે. પ્રેમ એક એવી બંધન છે કે જે વ્યક્તિઓને એકબીજા સાથે જોડી રાખે છે અને સંબંધોને મજબૂત બનાવે છે. તે દ્વેષ, ઈર્ષા અને સંઘર્ષને દૂર કરે, શાંત અને સદ્ભાવ સ્થાપે છે. આ પંક્તિ દર્શાવે છે કે દુનિયા ધન, સત્તા કે ભૌતિક વસ્તુઓ કરતાં પ્રેમનું મૂલ્ય સર્વવ્યાપી છે, કારણ કે તે સાચી મૂલ્યો અને સંતોષ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આઈએમપી બસ આ છે. આ છ માંથી પૂછવાની એક તો આ છઠ્ઠું મોસ્ટ આઈએમપી છે, બીજું આ ત્રીજું ને ચોથું, આ ત્રણ વિદ્યાર્થી મિત્રો કરી લેશો તો પણ તમારા પૂછવાની શક્યતા ઘણી બધી છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જો ચેનલ પર નવા હોય તો. મળીએ આગળના વિડીયો.